જય શ્રી કૃષ્ણ. આશીષભાઈએ મારો ઓડિયો રાખ્યો ને પછી મેં નીચેની કોમેન્ટ્સો વાંચી. ઘણા બધાએ પોઝિટિવ લીધું છે અને જે નેગેટિવ પર્સન છે એને હું ખાલી એટલું કહેવા માગું છું. એમનો એક ક્વેશ્ચન હતો ને કે આવું થયું તો પણ એ શા માટે જતા હતા, યાત્રામાં શા માટે ગયા? તો સૌથી પહેલાં તો હું એ કહેવા માગું છું કે જે દિવસે જે જે મારા ઘરે પધાર્યા હતા રાતના, પછીથી હું હવેલીમાં ઉપર નથી ચડી, કારણ કે ભાભીજીની સાથે ક્યાંય બી પધરામણીમાં હું સાથે જતી હતી. તો વહુજીનો મને ફોન આવે કે તું કેમ નથી આવતી? એટલે મેં કીધું, પહેલાં તો બહાના કાઢ્યા પીરિયડ્સમાં છું. પછી મેં એમ કીધું કે ભાભીજી, એક વૈષ્ણવની આડીથી મેં અષ્ટયામ સેવા શરૂ કરી છે તો હું નથી નીકળી શકતી. પાછો ફોન આવ્યો થોડા દિવસ રહીને, તો મેં કીધું કે મને બહુ જ ઓર્ડર છે અને જો હું ઉત્સવમાં વસ્ત્ર ના દઈ શકું તો શું મતલબ છે ને? વૈષ્ણવોને એમ થાય કે આપણે જેની માટે કરાવીએ છીએ એ ટાઈમે તો આપતા નથી, એટલે એ બંધ. અને બીજું, હું નાના બચ્ચાઓને ડ્રોઈંગને ક્રાફ્ટ શીખવાડતી હતી, એટલે મારા સેટરડે સન્ડે એ ટ્યુશન્સ હોય. એટલે ધીરે ધીરે પછી ભાભીજીએ મને ફોન કરવાનું બંધ કર્યું. એણે કોઈ બીજી ચમચી કડછી ગોતી લીધી જે એની સાથે આખો દિવસ રહે, એટલે ઉપર જવાનું તો બંધ થયું. પણ વસ્ત્ર જ્યારે સિવાઈ જાય ને તો મને વૈષ્ણવ કહે કે બેન, હવેલીમાં હું ઉત્થાપનના દર્શન કરવા આવું છું કે શયનમાં આવીશ તો તમે ત્યાં આપી દેશો? તો હું હવેલીમાં જતી હતી અને ઉપર જવાનું સદંતર બંધ હતું, પણ નીચે જે પ્રભુ બિરાજતા ને એના વસ્ત્ર વલ્લભ કૃપાથી હું સીવતી. તો મુખિયાજી મને ખાલી કહે કે બેન, આ સીવાના છે, આ વસ્ત્ર આના આ સીવાના છે. અને બીજા જે બી વૈષ્ણવ હોય એને મારી ગાદીજીની માળાને એ બધું હોય દેખાડવાની હોય, હું પીછવાઈ પેઇન્ટિંગ કરતી, તો એ બધાનો મને ઓર્ડર હતો એટલે હું જતી હતી. અને હવે મેન્ટલી ટોર્ચર એટલે કેવી રીતના ખબર છે કે બાળકનું થયું એ મારી માટે ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. મેં સાંભળ્યું હતું પણ મારી સાથેનો આ ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો જે હું ત્યાં જ સ્ટોપ થઈ ગઈ, because મને નહોતું કરવું આ. સેકન્ડ, વૈષ્ણવ જેના ઘરે મને એણે ઓલા માટે બોલાવી હતી કે મનોરથ છે તો આવજે, એ બી મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો. મને નહોતી ખબર કે આવી રીતના દલાલ વૈષ્ણવો હોય છે ને આમ કરે છે.
હું જ્યારે ત્યાં ગઈ, પણ એની પહેલાં બી અમે એના ઘરે બહુ જતા. શા માટે જતા ખબર છે? કે એ બહુ સુંદર માલાજી સિદ્ધ કરતા, પવિત્રા સુંદર બનાવતા, પછી શ્રીમસ્તકના ઠાકોરજીના શૃંગાર ખૂબ સુંદર કરતા. તો અમે બધું એ શીખવા જતા હતા. એટલે વૈષ્ણવ મારી માટે નવા નહોતા, પણ આ કામો આવા કરે છે એ મારી માટે નવું હતું, મને નહોતી ખબર. તો એ એક્સપિરિયન્સ થયો પછીથી હું એમના ઘરે બિલકુલ નથી ગઈ અને ભગવત સ્મરણ બી બંધ કરી દીધું. પણ મેન્ટલી ટોર્ચરનો અર્થ શું છે ખબર છે તમને? કે જ્યારે જે જે રાતના પધાર્યા હતા, તમે માનો કે ન માનો, હું કેટલી રાતો તો સૂઈ જ ન શકું. હું પ્રભુની સેવામાં જાઉં ને તો બી મને રડવું આવે, કારણ કે પ્રભુની સન્મુખ રોવું નહીં, ક્યારેય નહીં, પ્રભુને પરિશ્રમ પડે. પણ હું કંટ્રોલ જ ન કરી શકું, કારણ કે મને આદત છે, ગોપાલભાઈએ કીધું છે આપણે આપણા ઠાકોરજીની સામે વાતો કરવી, તો મારાથી રડી પડાય. મેં કીધું પ્રભુ મારાથી એવી કઈ મિસ્ટેક થઈ, મેં એવું શું કર્યું કે જે જેને એવું લાગ્યું કે હું એને આવી વસ્તુ માટે ઇન્વાઇટ કરું છું? એ શું મને એટલી ખરાબ સમજે છે? એ મારા માટે શું વિચારતા હશે કે એણે મને આવી રીતના કીધું કે મારા ઘરે પધાર્યા? ત્યારે મને બિલકુલ નહોતી ખબર કે આવું તો એ લોકોની માટે આમ છે, એ બધા જે બી નવા આવે છે એની સાથે આ લોકો આવું કરે છે, એ મને નહોતી ખબર. આ મારી માટે મેન્ટલી ટોર્ચર હતો. રહ્યો સવાલ વ્રજ યાત્રાનો, તો 4,000 થી 5,000 વૈષ્ણવો યાત્રામાં જોડાતા હોય છે. અને અમારા પાલમાં જે વડીલ વૈષ્ણવો હતા, અમે ખાલી 2 જ જણ નાના હતા, બાકી બધા વડીલ હતા. એક પાલમાં અમે 6 જણા હતા. તો એમાંથી એ લોકો 3 જણે તો મને એને મારી આ બધી જ વાત ખબર હતી. તો એણે મને કીધું હતું કે બેન તું બિલકુલ ચિંતા ન કર, અમે સતત તારી સાથે રહીશું, પણ તું આવ. અને અમે ત્યાં યાત્રામાં હું ગઈ હતી અને ત્યાં બી મેં આવું બધું જોયું. તો એ છે ને મેન્ટલી આપણને અપસેટ કરી દેતો કે વ્રજ યાત્રામાં આપણે તો કહીએ ને કે આપણે કંઈ દોષ થયો હોય ને વ્રજ જઈએ તો વ્રજની રજથી એ બધું જ આપણા દોષ માફ થઈ જતા, પણ વ્રજમાં જઈને દોષ કરશો તો એ ક્યાં માફ થશે, કયા જન્મે? તો આ બધું છે ને મને બહુ મેન્ટલી ટોર્ચર લાગતું. અને યાત્રામાં બી અમે છે ને કટિંગ માટેનો બધો સામાનને લઈને ગયા હતા. અમે જ્યાં બી જઈએ, તમે બરસાના જાઓ તો નીચે બજારમાં બહુ સુંદર વસ્ત્રો મળે છે. તો અમે છે ને બપોરના જ્યારે યાત્રામાંથી આવીએ, સેવા પહોંચી અને જરાક આરામ કરી, અમે વસ્ત્રોનું કટિંગ કરતા, પતરાની પેટી ઉપર રાખી કટિંગ કરીએ અને અમે ત્યાં સીવતા. અને સીવતા સીવતા છે ને અમે સત્સંગ કરતા, કારણ કે અમે છે ને વ્રજયાત્રાની પુસ્તક લઈને ગયા હતા. તો આજે આપણે ગયા એની શું લીલા, પાછું કાલે જશું એમાં શું લીલા, એ અમે બધું રિપીટ કરતા, વાંચતા, બહુ આનંદ આવતો. અને આજુબાજુના પાલના વૈષ્ણવ બી અમારે ત્યાં બેસવા આવતા અને સત્સંગ કરતા. પછી હું એમને ઠાકોરજીની કૃપાથી પેપર ઉપર ડ્રો કરીને બતાડતી કે આને ગોટી પાક કહેવાય, આને દુમાલો કહેવાય, આને કુલ્હે કહેવાય, શ્રીમસ્તક પર આમ ધરાય. તો હું અને મારી સાથેના એક વૈષ્ણવ યંગ હતા, મારાથી બી ઘણા યંગ હતા, તો એ બી એ બધું સમજાવતા. અને અમે છે ને જ્યારે ચાલતા ચાલતા સવારના જઈએ ને, તો અમે જે જેને દંડવત પ્રણામ કરવા ન જઈએ, કારણ કે ત્યાં વલ્લભકુળના બાળકો બિરાજતા હોય અને બધા એમ કહે કે એમને દંડવત પ્રણામ કરીને યાત્રા શરૂ કરવાની. પણ અમે છે ને બે પાલની વચ્ચેથી છુપાઈ છુપાઈને બહાર નીકળતા કે અમને નહોતું જવું ત્યાં, કારણ કે એ અમને ના પાડતા કે ઠાકોરજી પધરાવીને નહીં ચાલવાનું. પણ મને એમ થતું કે પહેલાંના આપણે જોતા કે બધા માથા પર, પેટ પર જાપીજી રાખી રાખીને જતા, પેટ સાથે બાંધતા કે પ્રભુ પડી ન જાય, હાથથી તો પકડ્યા જ હોય. તો અમને તો એ જ આનંદ લેવા જવું હતું ને. અમે અમારા ઠાકોરજીના જાપીજી અમારી સાથે જ હતા. અને તમને ખબર છે ત્યાં લપસની શીલા આવે છે, તો અમે તો અમારા ઠાકોરજી સાથે એની એ લપસની શીલામાં ખૂબ લપસ્યા. નંદગાંવ જઈએ તો ત્યાં હાવ બિલાવ આવે છે, તો મેં જરાક ચાપીજી ખોલીને કીધું, જો પ્રભુ મને છોડીને ગયા તો હાવ બિલાવશે. ગોવિંદ સ્વામીની કદમખંડીમાં જાઓ તો ત્યાં અમે અમારા પ્રભુ સાથે ઝૂલા ઝૂલ્યા છે. પછી ચંદ્ર સરોવર, બંસી ભટ્ટ, પ્રભુને પધરાવીને અમે રાસ રમ્યા છે. આજ તો વ્રજ યાત્રા છે, આજ તો આનંદ લેવાનો છે, અને અમે તો એની માટે જ ગયા હતા ને. તો અમે અમારી રીતે આનંદ લીધો છે. અને ત્યાં ટોર્ચર મેં તમને કીધું એમ કે આ લોકો બધાને જોતી ને તો મેન્ટલી ટોર્ચર થતું. એક બેન આવ્યા હતા જે મને લઈ જવાની કોશિશ કરી શરદના મનોરથ વખતે, તો આ બધું મને ટોર્ચર લાગતું હતું કે નથી કરવું, જેને કરવું છે એ લોકો ભલે કરતા, જેને નથી કરવું એને શા માટે તમે પાછળ પડો છો? એટલે આ ટોર્ચર હતું, મારો કહેવાનો મતલબ હતો. અને હું હવેલીમાં બી એટલે જ જતી હતી કે મારું ઘર એના પર ચાલે છે. અગાઉ મેં કીધું એમ હું એકલી રહું છું, તો મને એમ થાય કે હું મારી સત્તાનો મારા પ્રભુને અંગીકાર કરાવું. એવા ઘણા વૈષ્ણવ હતા જે મને કહેતા કે તું ચિંતા નહીં કર, અમે તને અનાજ ભરાવી દઈએ, આ કરી. પણ આ તો મહાપ્રભુજીની આનો વિરુદ્ધ છે ને, કે પોતાની સત્તાનો અંગીકાર કરાવો ને એ જ પ્રભુ અંગીકાર કરે છે. પછી ભલે હું દૂધ 4 દિવસ ચલાવતી અડધો લીટર, પણ મને એમ હતું મારી સત્તાનું છે અને ખુમારીથી જીવવું હતું ને. આપણે વલ્લભના શિષ્ય છે, એ જ બહુ મોટો ખુમાર છે, ખબર છે આપણી માટે.
તો મારો મતલબ એ છે, અને જે હવે અગાઉ એમ છે કે જે આપણી આવતી પેઢી છે એને કેવી રીતના બચાવવી.